પાર્ટી.
ભૂખ લાગી ગઈ કા? હવે ઘર ભેગા થઈ જાય.
ભૂખ. હા.
હા.
ભૂખ લાગી ગઈ એમ ને?
હાલો.
જો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં જ છે આપ? તો હવે અમે જવાના છે ભવાની માની મંદિરે. તો મુક્તા શું કરે છે આપણે જોઈએ, એ તૈયાર થઈ છે કે નહીં જોઈએ. શું કરે? બહુ વાર લગાડી હો ભાઈ તૈયાર થવામાં તમે.
હવે થઈ ગઈ ત્યારે હાલો.
હા, બહુ વાર લગાડી.
ઘર તો લાગે ને કે મિશન છે.
હા હા, મિશન જ છે ને, હેલ્મેટ હોય ને.
મહાદેવ મિત્રો, જો આપણે તૈયાર થઈ ગયા છે, આપણે ભવાની મંદિરે, ભવાની માની મંદિરે જવાનું છે. આપણા મંદિરે પગે લાગવાનું. હાલો કિરણ, મને તૈયાર થયા કે નહીં જોતા હોય. મહાદેવ મિત્રો, જો આપણે તો તૈયાર થઈ ગયા છે. જો જાવાળા પાછા અહીં ખાટલે આરોટી જાય. કિરણ મોની બધા તૈયાર થઈ ગયા. માર કિશુભાઈ અહીં રહ્યા. માર કિશુભાઈ આજે સ્કૂલમાં પડીને આવ્યા, થોડુંક મોઢું સોલી નાખ્યું. હવે હાલો. પાડી દે. હાલો તો કાકો.
આવી ગયા મેડમ.
આપણે ભવાની મંદિરે જાય, કિરણ મોની મંદિર કેસુ ના ટ્યુશન ને જાવું. હા, ભેગો તૈયાર થઈ ગયો.
તો એમ થોડો હાલે, ટ્યુશન તો જવું પડે ને, આપણે નથી જવું તો ભણવાનું પહેલાં હોવું જોવે.
હાલે.
અમે નીકળી ગયા છે ભવાની માની મંદિરે. એ મુક્તાન બબાહાટી કરતા આગળ ને આગળ બબાહાટી કરતા જઈ રહ્યા. એક્સપ્રેસ ચેન્નઈ એક્સપ્રેસ.
એમ પૂરો એટલે મને તો ઓલા તેણે પાણીમાં નહીં પૂરું પાણી મારે શું જાય. હવે હાલો, હવે આવતા ખરા પાછા.
તો ભાગ જા, મેં મારેગા.
हमारे का तो हमारे का.